બહાદરપુર ગ્રામ પંચાયત દ્વારા છૂટા ફરતા ગધેડાના ત્રાસથી ગધેડાના માલિકોને એકત્ર કરી પોલીસ સ્ટેશન ખાતે મીટિંગ યોજાઈ. બહાદરપુર ગામમાં ઘણા સમયથી છૂટા ગધેડા દ્વારા લોકોમાં હેરાનગતિ થવાના કારણે તેમજ અવર જવર કરતી જનતાને ઈજા પણ પહોંચી હોવાની ઘટનાને લઈ આજરોજ બહાદરપુર ગ્રામ પંચાયતના સરપંચ ભૌમિકભાઈ દેસાઈ તેમજ બહાદરપુર આઉટપોસ્ટ હેડ કોન્સ્ટેબલ ગણેશભાઈ સોમજીભાઈ દ્વારા બહાદરપુરમાં ગધેડા દ્વારા રોજીરોટી કમાવતા ગધેડા રાખતા માલિકોને પોલીસ સ્ટેશન ખાતે બોલાવી સૂચના આપવામાં આવી હતી કે જે ગધેડા માલિક પોતાના ગધેડા છૂટા મૂકીને ગામની જનતાને નુકસાન પહોંચાડવાનું કામ કરી રહ્યા છે તે માલિકોએ પોતાના ગધેડા છૂટા મૂકવા નહીં અને કોઈ પણ નાગરિકને ઈજા પહોંચાડશે તેમજ નુકસાની કરશે તેમજ જાહેર માર્ગ પર મરણ પામશે તો ત્યાંથી ખસેડવાની જે તે માલિકની જવાબદારી રહેશે અને જો આ બાબતને ધ્યાન બહાર લેશો તો જે તે માલિક પર કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવશે તેમ સરપંચ દ્વારા કહેવામાં આવ્યું હતું. હાલ બહાદરપુરમાં ગધેડાની કુલ સંખ્યા 157 જેટલી થવા પામી છે. આ માલિકો દ્વારા ગ્રામ પંચાયતને સાથ સહકાર મળે તેવી આશા વ્યક્ત કરી હતી. Story report by Kamlesh Patel, Sankheda.